નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે જો માની લો કે તમે intraday trading કરો છો, કે તમે ઓપ્શન બાઇંગ કરો છો, તમે સ્વિંગ trading કરો છો, કે તમે ઓપ્શન હેજિંગ કરો છો, આપણે બધા જે ટ્રેડર છે ને એનો ગોલ એક જ છે કે આપણે સફળ થવું છે. પણ ઘણી વખત શું થાય ખબર છે કે આપણે ટ્રેડ કરતા રહીએ, કરતા રહીએ, એક મહિનો, 2 મહિનો, 3 મહિના, 6 મહિના, પછી થાકી જઈએ. પછી કોઈના શોર્ટકટ્સ ફોલો કરીએ, કોઈની નવી નવી સ્કીમમાં આવી જાય, કોઈનો નવો નવો સોફ્ટવેર બાય કરી લઈએ, કારણ કે આપણે થાકી ગયા છીએ. અને પછી એક ટાઈમે આપણે સ્ટોક માર્કેટને ટાટા ગુડ બાય કહી દઈએ. આ ઘણા બધા લોકોની આ જર્ની હોય છે. પણ આમાં છે ને આપણે એક બહુ બેઝિક વસ્તુ આપણે મિસ કરીએ છીએ, અને જો બધા ટ્રેડર એ ખાલી એક જ હેબિટ રાખે ને, તો એ હેબિટ છે ને એ એની જર્નીમાં સફળતાની ચાવી સાબિત થઈ શકે. તો જો તમે એક ટ્રેડર હોય અને ખાસ કરીને તમે એક નવા ટ્રેડર હોય અથવા તો તમે હજી એક સાચા ટ્રેક ઉપર ન આવ્યા હોય, તો આ વિડીયો તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. બહુ ખાસ એક સફળતાની ચાવીની મારે તમારી જોડે વાત કરવાની છે. જો માની લો કે તમે trading ચાલુ કરો છો, કોઈ પણ trading હોય, એક મહિનો થયો, 2 મહિના થયા, 3 મહિના થયા, 4 મહિના થયા, બરોબર? તમારે ખરેખર કરાય શું કે શાંતિથી બેસો તમારા લેપટોપ અથવા તો મોબાઈલને લઈને, અને તમને એવું લાગતું હોય કે યાર મારે લોસ થાય છે અથવા તો હું એક સાચા રસ્તા ઉપર હજી હું આવ્યો નથી. માની લો કે તમે 50, 100, 200, 300 ટ્રેડ લીધા હોય અત્યાર સુધીમાં, તો એ ટ્રેડને ખાલી એનાલાઇઝ કરવાનું ચાલુ કરો. આ જે એક પર્ટિક્યુલર હેબિટ છે ને એ તમને બહુ આગળ લઈ જશે. કેમ ખબર છે? કારણ કે ઘણી બધી વખત મને ટ્રેડર્સ તરફથી ક્વેશ્ચન આવે છે, અને એ ક્વેશ્ચનમાં ખાલી હું એ લોકોને એ જ પૂછું કે ભાઈ તમારા ટ્રેડ્સ તમે કઈ રીતે લીધા? હવે એક સિમ્પલ ક્વેશ્ચનથી જ ઘણું બધું અંદર ખબર પડી જાય છે કે શું મિસ્ટેક્સ હતી. તો આને કહેવાય સેલ્ફ રિફ્લેક્શન, એટલે પોતાની જાતને અથવા તો પોતાના પરફોર્મન્સને જ એનાલાઇઝ કરો. અને ઘણી વખત હું ઘણા ટ્રેડરને કહું છું કે આન્સર તમારે ક્યાંય બહાર ગોતવાની જરૂર નથી, આન્સર તમારી અંદર જ છે. હવે તમને આ થોડીક સ્પિરિચ્યુઅલ વાત લાગતી હશે, પણ એવું બધું મારું મિનિંગ નથી. હું તમને એક એક્ઝામ્પલ આપું. માને કે કોઈ ટ્રેડર છે, એ 40-50 હજારની કેપિટલથી એણે શરૂ કર્યું અને અલગ અલગ વસ્તુ, અલગ અલગ trading સ્ટ્રેટેજી બધું કરે છે, બેઝિક બધી વસ્તુ સાચી ફોલો કરે છે, એમાં કંઈ ખોટું નથી, પણ આમ છતાં એ સાચા રસ્તા ઉપર નથી. 4-5 મહિનાથી trading કરે, માનસિક થાકી જવાય, રિઝલ્ટ સારું ન મળે, એવું બધું થાય. ત્યારે કરાય શું કે પોતાનું ડાઉનલોડ કરે આખું સ્ટેટમેન્ટ, જે એણે ટ્રેડ લીધા હોય ને એ ટ્રેડને ખાલી એનાલાઇઝ કરે. શું કરવા ખબર છે? એ ટ્રેડમાંથી આપણને એવી ખબર પડે કે ભાઈ આપણે જ્યારે જ્યારે એન્ટ્રી લઈ છીએ એ બરોબર એન્ટ્રી છે. અચ્છા, આપણે કોઈ સ્ટ્રેટેજી ફોલો કરી છે તો આપણે એને ઓનેસ્ટલી ફોલો કરેલી છે. આપણે જ્યાં જ્યાં લોસ બુક કરવાનો હતો ત્યાં શું ખરેખર લોસ બુક કર્યો, આપણે જ્યાં જ્યાં પ્રોફિટ બુક કરવાનો હતો ત્યાં શું ખરેખર પ્રોફિટ બુક કર્યું.
આપણે જે જે રિસ્ક મેનેજમેન્ટ ડિસાઇડ કર્યું હતું એ ખરેખર રિસ્ક મેનેજમેન્ટ આપણે ફોલો કર્યું છે? અચ્છા, આપણે કોઈ સ્ટ્રેટેજી ફોલો કરી હતી તો એને શું વ્યવસ્થિત ટાઈમ આપ્યો કે બસ અમુક ટ્રેડ લીધા અને સ્ટ્રેટેજીમાંથી આપણે નીકળી ગયા? કયા કયા એવા ટ્રેડ હતા કે જેમાં આપણે બહુ સ્ટુપિડ મિસ્ટેક કરી નાખી? કયા કયા ટ્રેડ હતા કે જેમાં ઉતાવળિયું ડિસિઝન લઈ લીધું? કયા કયા ટ્રેડ હતા કે જેમાં એવરેજિંગ નહોતું કરવાનું અને આપણે એવરેજિંગ કરી લીધું? કયા કયા ટ્રેડ હતા સાચા ટ્રેડ હતા, એને ટકાવી રાખવા હતા અને આપણે ટકી ન શક્યા એ ટ્રેડમાં, બરોબર? કયા કયા ટ્રેડ હતા કે જેમાં આપણે ઇમોશનલ થઈ, આપણા ઇમોશન હાવી થઈને આપણે એવા ટ્રેડ લીધા હતા? આવું ઘણું બધું હોય. આપણે જ્યારે ટ્રેડ કરતા હોય ને ત્યારે ઘણું બધું હોય. તો ફાયદો શું થાય કે અમુક મહિના પછી મારી પાસે અમુક ટ્રેડ હોય ને એનું એનાલાઇઝ કરું ને તો આઈ એમ ડેમ શ્યોર, હું તમને 100% ખાતરીથી કહી શકું કે તમારી પાસેથી કમસે કમ 5 કે 7 તમારી પાસે મોટી મોટી ઇન્સાઇટ્સ આવશે કે અરે યાર, બરોબર છે, આ આટલી વસ્તુ મારે નહોતી કરવાની અને હું કરતો હતો. અને એ વસ્તુ તમે લખો ને તમારા મોબાઈલના નોટપેડમાં અથવા તમારી ડાયરીમાં, અને ખાસ કરીને પેન પેન્સિલથી ડાયરીમાં લખી નાખો ને કે યાર, મને ખબર પડી ગઈ કે આ 7-8 વસ્તુ કરવા જેવી નહોતી. અને એ પછી તમારું trading તમે રેઝ્યુમ કરો ને એ વસ્તુ જોઈને કે આ 5-7 વસ્તુ મારે હવે નથી જ કરી, આમાં મિસ્ટેક કરેલી છે, તમારું trading 100% ઇમ્પ્રૂવ થશે. મોટા ભાગના આન્સરો આપણા trading જર્નલમાં, આપણા બિહેવિયરમાં જ છુપેલા હોય છે. કોઈ વાર ટેકનિકલ મિસ્ટેક્સ થયેલી હોય છે, કોઈ વાર ડિસિઝનવાળી મિસ્ટેક થયેલી હોય છે, કોઈ વાર ઇમોશનલ મિસ્ટેક થયેલી હોય છે. બસ એને આપણે ખાલી આઈડેન્ટિફાઈ કરવાની હોય છે. તો ધીરે ધીરે આપણે એક સાચા ટ્રેક ઉપર આવી જાય, પછી એડવાન્સ વસ્તુનો આપણે વિચારશું. આ જર્નીને આપણે કહીએ કે જર્નલિંગ કરતા હોય છે trading, અથવા તો હું કહું છું કે સેલ્ફ રિફ્લેક્શન કરો. અને આ એટલી બ્યુટીફુલ વસ્તુ છે કે એના માટે મેં ઘણીવાર એવું બી કીધું છે કે આપણી જે મિસ્ટેક છે ને અને આપણા જે લોસીસ છે ને એ જ આપણા બહુ મોટા ટીચર છે. આપણે કોઈ બીજા સ્કૂલ અને કોલેજમાં જવાની નથી જરૂર. આપણી મિસ્ટેક અને આપણા લોસીસ જ આપણને બહુ મોટું નોલેજ આપીને જશે. પ્રોબ્લેમ શું થાય છે, તમને એવું લાગતું હશે કે આ બહુ સિમ્પલ વસ્તુ છે. સિમ્પલ નથી. આ હું બોલું છું અને તમે સાંભળો છો અને તમે અગ્રી કરો ને તોય આ વસ્તુ સિમ્પલ નથી. કેમ? કારણ કે આને ઇમ્પ્લિમેન્ટ કરવું બહુ અઘરું છે. કેમ અઘરું છે? કારણ કે તમે વિચારો ને કે કેટલા એવા ટ્રેડર છે 100માંથી કે જે ખરેખર બેસીને આવું કરશે. કારણ કે એક તો આ બધી હેબિટ આપણી લાઈફમાંથી જતી રહી છે. આપણને આ વસ્તુ બોરિંગ લાગે, આ વસ્તુ ગમે નહીં આવું કરવાનું, પ્લસ કે આમાં આપણની પોતાની મિસ્ટેક દેખાય. અને ઘણી બધી મિસ્ટેક હશે, સ્ટુપિડ મિસ્ટેક હશે, ઘણી બધી એવી મિસ્ટેક હશે કે અરે યાર, મેં આવી બધી મિસ્ટેક કરેલી છે, આવું બધું તો નહોતું કરવા જેવું. Because by default આપણે અમુક એજ ઉપર પહોંચીને એટલે આપણે આપણા સમાજમાં આપણે માની લઈએ કે ભાઈ, આપણને ઘણું બધું આવડે છે, બરાબર? એટલે આપણે માની નહીં કે આપણામાં કંઈક ખામી હશે, એટલા માટે આપણે બહાર આન્સર શોધવા જાય.
કે કેમ મને સફળતા નથી મળતી, કે અથવા તો આપણે બીજાને બ્લેમ કરીએ. એટલે આ એક્સરસાઇઝ છે ને, તમે માનો છો એટલી ઇઝી નથી, બહુ ક્રિટિકલ છે. અને પોતાની જાતને ક્રિટિસાઇઝ કરવું એ સૌથી વધારે થોડુંક અઘરું કામકાજ છે. એટલે ઘણા બધા ટ્રેડરને હું કહું છું કે તમે આટલું કરતા શીખો ને તો ઘણી બધી, અને વસ્તુ ફાયદો શું ખબર છે, તમે જ્યારે પોતાની જ મિસ્ટેકમાંથી તમે પોતે શીખશો ને તો એ રિયલાઇઝેશન બહુ અલગ હોય. હું તમને એમ કહી દઉં કે અચ્છા આમ ન કરતા, તમને થાય ઠીક છે એમ, પણ તમે જ્યારે એક ઠોકર ખાઈ અને તમે એ વસ્તુ પોતે રિવ્યૂ કરી અને તમે તમારા માઇન્ડથી રિયલાઇઝ કરો કે યાર આ વસ્તુ નહોતી કરવા જેવી, એ તમે લાઈફ ટાઈમ ના ભૂલો. એ ડાયરેક્ટ ઓટોમેટિકલી બાય હેબિટ તમારા trading માં એ વસ્તુ ઇન્ક્લુડ થઈ જાય. જે ગુજરાતીઓ મને કોન્ટેક્ટ કરે છે, ઘણી વખત લાંબા લાંબા ઈમેલ લખે છે ને, આ બધાના એક્સપિરિયન્સ ઉપરથી કહું છું કે આવું બધું મેં એડવાઇસ કરી ચૂક્યો છું. આમાંથી ઘણા લોકો ફોલો કરે છે, ઘણા લોકો હજી ફોલો નથી કરી શકતા, પણ જે ફોલો કરે છે ને એને બહુ સારા રિઝલ્ટ મળેલા છે. એટલે પોતાની જાત ઉપર ભરોસો રાખો, તમે જ તમારા ટીચર છો. ઘણી બધી જગ્યાએ આ વસ્તુ જો થતી હોય ને તો તમે આજથી કરવાનું ચાલુ કરો ને તોય તમારા trading માં આજથી 1-2 મહિનામાં બહુ સરસ ફરક આવશે. અને એડિશનલ આની બાય પ્રોડક્ટ શું છે ખબર છે? કોન્ફિડન્સ બહુ આવશે તમારામાં, કારણ કે તમે પોતાની જાતને એનાલાઇઝ કરી એમાંથી રિઝલ્ટ મેળવી અને ઇમ્પ્રૂવ કરીને તમે આગળ વધો છો. આ વસ્તુ, આ ઇન્સાઇટ ખાસ કેવી લાગી મને તમે કહેજો. બધા રિયલ લાઈફ જે trading ચેલેન્જીસ હોય છે એના ઉપર જ વીડિયો બનાવું છું. આપણે ફેન્સી વીડિયો બનાવવામાં આપણને કોઈ ઇન્ટરેસ્ટ નથી. કોઈ પણ બીજા ડાઉટ હોય તો મારી સાથે વોટ્સઅપમાં કનેક્ટ થતા રહેજો. સારા સારા વીડિયો આપણે બનાવતા રહીશું જે ખરેખર તમને ઇન્સાઇટ પ્રોવાઈડ કરે. બાકી મળતા રહીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે. એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને વોટ્સઅપ કરશો તોય હું તમને આપી દઈશ. બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં.
બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી મેન્ટરશીપ પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.